તો જયંતિ કાકા, તમને કેટલા દિવસથી હું કરું?
કેમ ભૂરા?
અરે કોર્ટમાં મારે એક જગ્યાએ સાક્ષી જવાનું હતું, બરાબર? હવે સારું, સાક્ષી મારું નામ નાખી દીધું.
હા હા
હવે મને સારું પેલું મેં એવું જોયું કે ગીતા પર હાથ રાખીને સોગંદ હોય, એમાં સારું ગીતા પર હાથ રાખ્યા પછી તમે સોગંદ કરો, શું બોલવાની આપણને તો ખબર નહીં. મારે શું બોલવું? સારું ભલવાઈ ના જવાય, ખોટીઓ બોલાની સોગંદ ખાઈ. એટલે હું તમારા જોડે એટલા માટે આવ્યો હતો સલાહ લેવા.
ભૂરા, ભૂરા કોર્ટમાં તો એ તને હિન્દી ફિલ્મ જો ને બહુ તો હિન્દી ગુજરાતીમાં આવ્યું બધા કોર્ટમાં એ છે ને સાક્ષીના ઉપર હાથ ગીતા ઉપર હોય, બધા ધર્મ અલગ અલગના હોય, પુસ્તક એ ગ્રંથ કહેવાય આપણા, બરાબર?
હા, એટલા તો હું કહું. હા, એટલા માટે હું મૂંઝવાઈ ગયો.
એની ઉપર હાસું જ બોલવું પડે. એ કોર્ટની વાત રહી ભૂરા. હવે કોર્ટની વસ્તુ એવી છે ને, એ મેટરમાં એટલું બધું હું ના કહી શકું, કેમ કે એ કોર્ટ કહેવાય, ન્યાય મંદિર કહેવાય. એમાં હું બીજું આડાવડું ન, પણ હાસું જ બોલવાનું હોય. તો ભૂરા બીજી એક વાત કરું સીધી, કેમ કે તારે હોય આમાં તો કેવું હોય ભાઈ, એકવાર તું જો ત્યાં હાજર હોય ને પંચનામા બધે જોયું હોય પૂરા, તો તારું નામ નાખ્યું હોય બે ઘડી.
તો મારું નામ એમને એમ ગાલી દીધું.
હવે તને તો ખબર નથી કે કોણ શું છે, ઝઘડો છે આ તે, કેમ કે અત્યારે તો સીસીટીવી કેમેરાને આવી ગયા ને પૂરા, આમાં તો આમાં બસે નહીં કોઈ. પણ ભૂરા બીજી વાત સીધી વાત કરું તને, એ શું છે ન્યાયને એ ન્યાય મંદિર કહેવાય, કોર્ટને જજનું આ બધું કહેવાય, એની વિરુદ્ધમાં કોઈ વસ્તુ આપણે ન બોલાય. તને તું સમજે એટલે હો પૂરા, તારે તને છે ને મારે એક ખબર ને તને કંઈક ને કંઈક મારે વાત કંઈક કરવી પડે.
સમજાયું.
પૂરા એક કથા હાલતી હતી અને સ્ટેજ ઉપર સંત બેઠા હતા અને રાતે પ્રોગ્રામ રાખ્યો પૂરા. હવે રાતે બધા સામે યંગ જનરેશન બધા જુવાનિયા, અટાણે તો કેવા જુવાનિયા પૂરા, બિસ્ટોલ ને આન તેન દારૂ ને આન તેન કેટલી લતોમાં ચડી ગયા, આ ગાંજો ને સરસ ને ટ્રક ને પૂરા. અટાણે છે ને આ આવનારી પેઢી આમનામ રહે ને તો પૂરા પૂરી થઈ જાય. એટલે એ સંતને એમ થયું કે હું કંઈક આને સાચું કહું એમ. એટલે અહીંયા એના જે ગાદી ઉપર બેઠા હોય જે બરાબર જે વ્યાસપીઠ કહેવાય, ત્યાંથી બધાને કીધું કે ભાઈ આમાંથી કોઈ પણ દારૂ પીતો હોય, આ પીતો હોય તો તમે આંગળી અધર કરો ભૂરા. તો ભૂરા કોઈ આંગળી અધર કરે બરાબર.
ના
એટલે હું ત્યાં હતો એટલે મને એમ થયું કે આમાં સંત છે, આપણે પૂજનીય છે, પણ એના કહેવાથી કંઈ નહીં થાય. એટલે મેં કીધું, મેં કીધું હું કહું તો મને કે તમે કાકા, મેં કીધું હું મારી રીતે મારી ભાષામાં કહું. પછી મેં કીધું જો ભાઈ મહાત્માએ સંતે કીધું તમને બધા કે કોઈ દારૂ પીતો હોય, કોઈ બહાર આ રંડી આ બધું ખરાબ ધંધા કરતા હોય તો આંગળી અધર કરો, આમાં કોઈ કરી નહીં. પણ હવે હું તમને બધાને એક કહું, આ મારી પાસે ફાઇલ છે ને, એમાં થાઈલેન્ડને બેંક ઓફ પટોયાના પાસપોર્ટ, હોટેલના, ટ્રાવેલ્સ એજન્ટના બધું આમાં છે બરાબર. અને પાંચ મિનિટ આપું, લાઇટ બંધ કરી દે. જેટલા એ કરતા હોય, જેટલા થાઈલેન્ડના હાથે પટાયા જતા હોય, ગયા હોય હાથે બધું કંઈ પણ કરવા, એ આમાં નહીં બેહે બરાબર. બાકી મારી પાસે આ છે પાસપોર્ટ, ટ્રાવેલ્સની બધી ટિકિટો, હોટેલો બરાબર. અંધારું કરીએ ભૂરા, અંધારું કરી દીધું ભૂરા.
સાઠ ટકા સાઠ ટકા ખુરશીઓ ખાલી હતી
એટલે થઈ ગયું, આ બધા કરે.
પૂરા. એનું કાન છે કે આ તો હું ટ્રાવેલ્સ ને બેંક ઓફ પટેલની તો એ તો પ્લેનમાં જતા હોય તો ટિકિટ હોય ને પૂરા.
હા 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 એટલે હલવાઈ ગયા.
એટલે સંતે સંતે કીધું કે અમે તો હાથ જોડીને ભગવાનની સાક્ષીમાં અમે કહેતા હતા તોય કોઈ આંગળી અધર ના કરી ને તમે. મેં કીધું આમાં શું કળજુગ છે, કળજુગમાં શું છે, સીધી આંગળીએ તો નીકળે નહીં, આંગળી આ વાકી કરવી પડે પૂરા.
ઓગી કેરી કરીએ
એમાં ફાઇલમાં હતું કંઈ નહીં, પણ કેમ ગયા હોય તો જ ને, કેમ કે ત્યાં એરપોર્ટમાં ત્યાં તો હોય ને ભાઈ પાસપોર્ટનું બધું.
હોય ખાલી ગયા હોય તો જ પણ.
એને ખબર હતી કે આ ફાઇલમાં તો આપણું નામ છે પૂરા. સાઠ ટકા ખુરશીઓ ખાલી થઈ ગઈ પૂરા. એટલે આ કોર્ટમાં આ બધું શું છે એ આમાં કહેવાય નહીં, પણ આવું હોય પૂરા, તું હિંમતથી જાજે હો, હો સાક્ષી દઈ આવજે.
ના ના, બસ જયંતિભાઈ એટલું. હા, આવજો જયંતિભાઈ.
હા હા.